સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ત્રણ દિવસ બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ. ભારત સરકારે યુદ્ધને લઈને મોટો નિર્ણય લીધો છે. પાકિસ્તાન બાદ ભારત પણ તાત્કાલિક યુદ્ધ વિરામ માટે સંમત થયું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી રોકવા માટે બંને દેશો વચ્ચે સીધી વાતચીત થઈ હતી. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે ગઈકાલે સાંજે પાંચ વાગ્યાથી બંને દેશો વચ્ચે હવા, પાણી અને જમીન પર યુદ્ધ વિરામ જાહેર કરાયું છે. ઓપરેશન સિંદૂર ભારતને ફળ્યું. સાત મેના રોજ પાકિસ્તાનમાં ભારતે કરેલ એર સ્ટ્રાઇકમાં ઘણા આતંકીઓ માર્યા ગયા છે, જેમાં લશ્કરના બે ટોચના કમાન્ડર મુદસ્સર કાદિયન અને ખાલિદ ઉર્ફે અબુ અક્સા, જ્યારે જૈશના ત્રણ આતંકીઓ હાફિઝ મોહમ્મદ જમીલ અને મસૂદ અઝહરનો મોટો ભાઈ મોહમ્મદ તેમજ યુસુફ અઝહર, મોહમ્મદ હસન ખાનનો સમાવેશ થાય છે. આ ઉપરાંત માર્યા ગયેલા લોકોમાં કાંધાર હાઇજેકિંગ અને પઠાણકોટ હુમલાના માસ્ટરમાઇન્ડ અબ્દુલ રઉફ અઝહરનું નામ પહેલાથી આવી ગયું છે. ભારતથી પાકિસ્તાને ડરીને પીછેહઠ કરી. ભલે યુએસએ ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામને પોતાની સફળતા ગણાવે, પરંતુ પાકિસ્તાનને પહેલાથી જ પીછેહઠ શરૂ કરી હતી. સૌપ્રથમ પાકિસ્તાની પીએમએ પોતાના લોકો સામે પોતાના ખોટા વખાણ કરતા કહ્યું કે અમે બદલો લઈ લીધો છે અને હવે અમે અમારા તરફથી કોઈ હુમલો નહીં કરીએ. જ્યારે પાકિસ્તાનના ડીજીએમઓ ભારતના ડીજીએમઓને ફોન કર્યો ત્યારે પાકના એનએસએ આપણા એનએસએ અજીત ડોભાલ સાથે વાત કરી. ભારતના તીક્ષ્ણ હુમલા પછી પાકિસ્તાન સમજી ગયું કે તે ખોટા રસ્તે છે. સાપુતારામાં વાદળ ફાટતા પૂર્ણા નદીમાં પૂર જેવી સ્થિતિ. રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ડાંગ જિલ્લાના ગિરિમથક, સાપુતારા અને તળેટી વિસ્તારમાં વરસાદ સાથે વાવાઝોડું ફૂંકાયું હતું. અહીંયા વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. વાદળ ફાટતા પૂર્ણા નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા સ્થાનિક રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ પર વિદેશ મંત્રીનું નિવેદન. ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. વિદેશ મંત્રી એસ જયશંકરે પણ આ વાતની પુષ્ટિ કરી છે. તેમણે કહ્યું કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. તમને જણાવી દઈએ કે બંને દેશો વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી તણાવ ચાલી રહ્યો હતો અને બંને તરફથી હુમલાઓ થઈ રહ્યા હતા. ટ્વિટર પર લખ્યું કે ભારતે આતંકવાદના તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિઓ સામે સતત મક્કમ વલણ જાળવી રાખ્યું છે. આ જિલ્લાઓમાં વરસાદની આગાહી. ગુજરાત રાજ્ય માટે આજે આ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ અને પોરબંદર જિલ્લાઓના છૂટા છવાયા સ્થળોએ ભીષણ વાવાઝોડા અને વીજળી સાથે બાસઠથી એંશી કિમી પ્રતિ કલાકની ઝડપે મધ્યમથી ભારે વરસાદ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલે ભાવનગર, પોરબંદર અને બોટાદ જિલ્લામાં વરસાદ વરસ્યો હતો.
પાકિસ્તાને ધાર્મિક સ્થળોને નિશાન બનાવ્યા. સંરક્ષણ મંત્રાલયે ટ્વીટ કર્યું કે પાકિસ્તાને જમ્મુમાં આપશંભુ મંદિર જેવા પૂજા સ્થળોને નિશાન બનાવીને દુશ્મનાવટનો પુરાવો દર્શાવ્યો છે. રાત્રે અનેક સશસ્ત્ર ડ્રોન છોડવામાં આવ્યા. આનાથી રહેણાંક અને ધાર્મિક સ્થળો માટે ખતરો ઊભો થયો. ભારતીય સશસ્ત્ર દળો રાષ્ટ્રની સાર્વભૌમત્વની રક્ષા માટે સતર્ક અને મક્કમ છે. કર્નલ સોફિયા કુરેશીએ પીસીમાં શું કહ્યું? પાકિસ્તાને ભારે શસ્ત્રોનો ઉપયોગ કર્યો. દોઢ વાગ્યા પછી પઠાણકોટ પર હાઈ સ્પીડ મિસાઇલ છોડવામાં આવી. ભારતે તેને નિષ્ફળ બનાવી. પાકિસ્તાનના ચાર એરબેઝને નિશાન બનાવ્યા. આપણે ફક્ત પાકિસ્તાની લશ્કરી કેમ્પને નિશાન બનાવ્યા હતા. કોલેટરલ નુકસાન ઓછામાં ઓછું થાય તેવા પ્રયાસો થાય છે. પાકિસ્તાન એસ ફોર હંડ્રેડને નષ્ટ કરવાની ખોટી અફવા ફેલાવે છે. પાકિસ્તાની સેનાને મોટું નુકસાન પહોંચાડ્યું. ભારતે પાકિસ્તાની ચોકી અને લોન્ચ પેડ્સનો નાશ કર્યો. છેલ્લા બે દિવસથી પાકિસ્તાન ભારત પર ડ્રોન વડે હુમલા કરી રહ્યું છે. જો કે ભારતીય સેના તેનો જડબાતોડ જવાબ આપી રહી છે. હવે સેનાએ મોટું કારનામું કર્યું છે. જમ્મુ નજીક ભારતીય સેના દ્વારા પાકિસ્તાની પોસ્ટ્સ અને આતંકવાદી લોન્ચ પેડ્સનો નાશ કરવામાં આવ્યો છે, જ્યાંથી ટ્યુબ લોન્ચ ડ્રોન પણ લોન્ચ કરવામાં આવી રહ્યા હતા, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. યુદ્ધ વિરામ બાદ ભારતીય સેનાની પ્રેસ કોન્ફરન્સ. ભારતીય વિદેશ મંત્રાલય અને સેના દ્વારા અત્યારે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવની માહિતી આપવામાં આવી હતી. ભારતને શું નુકસાન પહોંચ્યું તેની વિગત આપવામાં આવી રહી હતી. પાકિસ્તાને જૂઠાણાનો સહારો લઈ તેમની પ્રજાને ભોળવી હોવાનો ભારતે આક્ષેપ કર્યો. ભાવનગર પંથકમાં સાર્વત્રિક વરસાદ. ભાવનગર પંથકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સવારથી સાંજ સુધીમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ ગારિયાધાર તાલુકામાં ત્રીસ મીમી નોંધાયો છે. બપોર બાદ માત્ર બે કલાકમાં જ સવા ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. પાલીતાણામાં વીસ મીમી, ઉમરાળામાં સોળ મીમી અને ભાવનગર શહેરમાં પંદર મીમી વરસાદ નોંધાયો છે. ઘોઘામાં દસ મીમી અને સિહોરમાં ત્રણ મીમી વરસાદ પડ્યો છે. ભારતે છ બેલિસ્ટિક મિસાઇલો છોડી. પાકિસ્તાની સેનાએ દાવો કર્યો છે કે ભારતે છ બેલિસ્ટિક મિસાઇલો છોડી છે. આઈએસપીઆરના director general lieutenant general Ahmed Sharif ચૌધરીએ દાવો કર્યો હતો કે ભારતે ભારતીય પંજાબના જલંધર જિલ્લામાં આવેલા તેના આદમપુર બેઝ પરથી છ બેલિસ્ટિક મિસાઇલો છોડી હતી. તેમણે આ પગલાંને અતાર્કિક અને અત્યંત ખતરનાક ગણાવ્યું છે. ભારત સરકારની જાહેરાત પછી ગુજરાત બોર્ડર પર સીઝ ફાયર. ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ જણાવ્યું હતું કે પાકિસ્તાનના Director General of Military Operations ડીજીએમઓએ બપોરે ત્રણ ને પાંત્રીસ વાગ્યે ભારતીય ડીજીએમઓને ફોન કર્યો હતો. તેમની વચ્ચે સંમતિ થઈ હતી કે બંને પક્ષો ભારતીય સમય મુજબ આજે સાંજે પાંચ વાગ્યાથી જમીન, હવા અને સમુદ્ર પર તમામ પ્રકારની ગોળીબાર અને લશ્કરી કાર્યવાહી બંધ કરી દીધું છે.
દેશમાં ઇંધણનો અને અનાજનો પૂરતો સ્ટોક છે. ઇન્ડિયન ઓઇલે શુક્રવારે કહ્યું, દેશભરમાં ઇંધણનો પૂરતો સ્ટોક છે અને અમારી સપ્લાય લાઇન સારી રીતે કામ કરી રહી છે. ગભરાટમાં ખરીદી કરવાની કોઈ જરૂર નથી. અમારા બધા આઉટલેટ્સ પર પેટ્રોલ, ડીઝલ અને એલપીજી સરળતાથી ઉપલબ્ધ છે. એટલે કે ખોટી અફવા કે સમાચારના ચક્કરમાં વધારે પૈસા આપીને કે લાઈનો લગાવીને પેટ્રોલ, ડીઝલ કે ગેસ લેવાની જરૂર નથી અને કોઈ પેટ્રોલ પંપ બંધ થવાના નથી. સાથે જ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજ સિંહ ચૌહાણે અધિકારીઓ સાથેની બેઠક બાદ કહ્યું કે આપણા કૃષિ ગોદામો ભરાઈ ગયા છે. પોરબંદરમાં કમોસમી વરસાદની આફત. પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદનો દોર જારી છે. રાણાવાવ તાલુકાના બિલેશ્વર અને હનુમાનગઢ ગામમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. વરસાદની તીવ્રતા એટલી હતી કે માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. આ વિસ્તારમાં આંબાનું સૌથી વધુ વાવેતર હોવાથી ભારે પવન સાથેના વરસાદથી કેરીના પાકને નુકસાન થવાની દહેશત સર્જાઈ છે. ભારતીય સેનાએ જામનગરમાં નફ્ફટ પાકિસ્તાનનું ડ્રોન કર્યું જમીનદોસ્ત. જામનગરમાં સવારે ચાર વાગ્યે પાકિસ્તાનનું ડ્રોન દેખાયું હતું, જેને ભારતીય સેનાએ તાત્કાલિક તોડી પાડ્યું, જેને લઈ અંધારપટ છવાયો હતો, જે સુરક્ષા કારણોસર લાગુ કરાયેલ બ્લેકઆઉટનું પરિણામ હતું. ભારતીય સેનાએ આ હુમલાઓને સફળતાપૂર્વક નિષ્ફળ બનાવ્યા છે. ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં પણ ત્રણ પાકિસ્તાની ડ્રોન તોડી પાડવામાં આવ્યા હતા અને સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટ લાગુ કરવામાં આવ્યો હતો. ભારતની આકાશ મિસાઇલે હુમલા નિષ્ફળ બનાવ્યા. ભારતીય સેનાના એક સંરક્ષણ અધિકારી અધિકારીએ માહિતી આપી છે કે ભારતીય સશસ્ત્ર દળો દ્વારા પાકિસ્તાન તરફથી થતા હુમલાઓને નિષ્ફળ બનાવવા માટે ભારતમાં જ નિર્મિત જમીનથી હવામાં પ્રહાર કરતી આકાશ નામની સરફેસ ટુ એર મિસાઇલનો અસરકારક રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે. ભારતીય સેના અને વાયુસેના બંને પાસે પાકિસ્તાન સરહદ પર આ મિસાઇલ સિસ્ટમ છે. સાઉદી અરેબિયાના મંત્રી પીએમ શાહબાઝ શરીફને મળ્યા. સાઉદી અરેબિયાના વિદેશ રાજ્યમંત્રી અદેલ અલ જુબેરે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ સાથે મુલાકાત કરી. બેઠક દરમિયાન સાઉદી મંત્રીએ કહ્યું કે તેઓ વર્તમાન પરિસ્થિતિથી ખૂબ ચિંતિત છે. તેમણે કહ્યું કે સાઉદી અરેબિયા બંને દેશો વચ્ચે તણાવ ઓછો કરવા અને આંતરરાષ્ટ્રીય કાયદા અનુસાર તમામ વિવાદિત મુદ્દાઓનું નિરાકરણ લાવવાનું આહવાન કરે છે. યુએઈએ આપ્યો મોટો ઝટકો, પીએસએલનું આયોજન કરવાનો ઇનકાર. સંયુક્ત આરબ અમીરાતે પાકિસ્તાનને મોટો ઝટકો આપ્યો છે. યુએઈએ પોતાના દેશમાં પાકિસ્તાન સુપર લીગ પીએસએલનું આયોજન કરવાનો ઇનકાર કરી દીધો છે. ભારતીય ડ્રોન હુમલામાં પાકિસ્તાનનું રાવલપિંડી સ્ટેડિયમ નાશ પામ્યું છે. આવી સ્થિતિમાં પાકિસ્તાને દુબઈમાં પીએસએલનું આયોજન કરવાની અપીલ કરી હતી, જેને યુએઈએ નકારી કાઢી છે. આવી સ્થિતિમાં પીએસએલ હવે રદ થઈ શકે છે.